gujarat રાજ્ય વિભાગ દ્વારા પોલીસને અસામાજિક તત્વોને કાર્યવાહી માટે આદેશ આપ્યો હતો, જેમાં સાબરકાંઠા જિલ્લાના પોલીસે સો કલાકમાં એકસો પચાસ જેટલા અસામાજિક તત્વોને લિસ્ટ બનાવી ગૃહ વિભાગને સોંપવામાં આવ્યું છે. ત્યારબાદ તમામ સામે સાબરકાંઠા જિલ્લા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. રાજ્યના ગૃહ વિભાગે અસામાજિક તત્વો સામે કાર્યવાહીની વાત કર્યા બાદ સાબરકાંઠા જિલ્લા પોલીસે સોળ પોલીસ સ્ટેશનના વિસ્તારમાંથી એકસો પચાસ ગુનેગારોની યાદી તૈયાર કરી છે, જેમાં તોતેર બુટલેગર, છ જુગારી, પિસ્તાલીસ શરીર સંબંધી ગુના કરનારા અને સત્તર મિલકત સંબંધી ગુના કરનારા સહિતના લોકોની યાદી તૈયાર કરવામાં આવી છે. અને આ ગુનેગારોમાંથી સાત લોકો સામે પાસા, પંદર લોકો સામે તડીપાર અને અન્ય એક વ્યક્તિ સામે ગુસ્કી ટોકની કાર્યવાહી કરવામાં આવશે તેવું સાબરકાંઠા જિલ્લા પોલીસ વડા વિજય પટેલે જણાવ્યું હતું. સો કલાકમાં સાબરકાંઠા જિલ્લા પોલીસ દ્વારા તૈયાર કરવામાં આવેલ યાદી જિલ્લામાં ટોટલ એકસો પચાસ વ્યક્તિઓની યાદી તૈયાર કરાઈ છે. છેલ્લા ચાર દિવસમાં જિલ્લા પોલીસ દ્વારા આ અંતર્ગત સઘન કાર્ય કામગીરી કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.
અ, gujarat સરકાર અને અ, gujarat રાજ્યના ડીજીપીસી દ્વારા જે સો કલાકમાં અ, અસામાજિક તત્વો અને જે ટ્રબલ મેકર્સ છે એની યાદી તૈયાર કરવાની સૂચના આપવામાં આવી હતી, જેના આધારે સાબરકાંઠા જિલ્લામાં કુલ સોળ પોલીસ સ્ટેશન છે અને એમાં આપણે એકસો પચાસ લોકોની યાદી તૈયાર કરી છે, જેમાં સેવન્ટી થ્રી એટલે તોતેર બુટલેગર્સ છે, છ જુગારીઓ છે, શરીર સંબંધી ગુના કરવાવાળા પિસ્તાલીસ લોકો છે, મિલકત સંબંધી ગુનાવાળા સત્તર લોકો છે અને અન્ય નવ લોકો છે. એમ એકસો પચાસ લોકોની યાદી આપણે તૈયાર કરી છે. તૈ- યાદી તૈયાર કર્યા પછી એમના વિરુદ્ધમાં વિવિધ કલમો હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં અટકાયતી પગલાંથી લઈ અને પ્રોહિબિશનના કેસીસ કર્યા છે, જેની વિગતે સાત જેટલી પાસાની દરખાસ્ત તૈયાર કરવામાં આવી છે, પંદર જેટલા તડીપારના કેસીસ આપણે કર્યા છે, ગુજસી ટોક અ, જે છે એનો પણ એક કેસ આપણે કરેલો છે. અ, વાહન ચેકિંગ છેલ્લા ત્રણ દિવસથી સતત કરી રહ્યા છે, જેમાં પચીસોથી વધારે વાહનો અમે ચેક કર્યા છે. આ વાહનો ચેક કરતા પંદર જેટલા વાહનોમાં હથિયારો મળી આવ્યા હતા, એટલે એના વિરુદ્ધમાં જીપી એક્ટ એકસો પાંત્રીસ વિરુદ્ધની પણ કાર્યવાહી અમે કરી છે. ડ્રિંક એન્ડ ડ્રાઈવના જે કેસીસ કહેવાય એમવી એક્ટ એકસો પંચ્યાસીના, એવા સત્તર કેસો કે જે લોકો દારૂ પી અને ગા- વાહન ચલાવતા હતા, એવા સત્તર કેસો પણ અમે કરેલા છે. અ, ડિમોલિશનની વાત કરવામાં આવે કે આવા કોઈ અસામાજિક તત્વો દ્વારા કોઈ જગ્યાએ દબાણ કરી અને ગેરકાયદેસર બાંધકામ કર્યું હોય તેની માટે નગરપાલિકા અને અન્ય એજન્સીઓ સાથે પણ અમે સંપર્કમાં છીએ. ત્રણેક જગ્યાએ નગરપાલિકાએ નોટિસ પણ આપેલી છે અને નોટિસનો સમય પૂરો થતાં એમાં ડિમોલિશનની કાર્યવાહી પણ કરવામાં આવશે. ગઈકાલે યુજીવીસીએલ એટલે કે જીઈબી સાથે એક મિટિંગ કરવામાં આવી છે અને કેટલાક પોકેટ નક્કી કરવામાં આવે છે કે જે લોકો વીજ ચોરી કરે છે, જે ઓર્ગેનાઇઝ ટાઈપની વીજ ચોરી છે, ત્યાં પણ જી જીઈબીને પૂરતું પ્રોટેક્શન આપી અને વીજ ચોરી એ વીજ કનેક્શન પણ કાપવાની કાર્યવાહી એ ટૂંક સમયમાં કરવામાં આવનાર છે.